પાંચસો પાંચસો ની પાંચસો પાંચસો ની વધારે નીકળે છે, દસ થઈ જાય.
છ સાત આઠ નવ દસ.
મોગલ ડાયરાના આજના નવા vlog માં તમારું બધાનું દિલથી સ્વાગત છે. કેમ છો બધા, મજામાં ને? તો ભાઈ આજ છે ને બહુ આઘા એટલે બહુ આઘા એવા છે. ખારી ગામનું તમે નામ સાંભળ્યું છે ભાઈ? તો કોમેન્ટ કરી દેજો. આજ ખારી ગામ સેટ આઘા એવા છે દાડિયા લઈને, કેમ કે ભાઈ અમારા બાજુમાં નજીકમાં ઓર્ડર પૂરા થઈ ગયા છે ને આજ દસ વાગે તો પીગા યાર. ખેડૂ પછી માંડ માંડ બધું સેટિંગ કર્યું છે. દાડિયા આપણા છે ને ડુંગળી નીંદવામાં છે. એવું એમાં એવું છે કે હવે છે ને અમારી બાજુ બાર બારમણ ને ત્રાકુડાની બધી સિઝન પૂરી થઈ ગઈ છે, એટલે હવે અમારે આ સાઈડ આવવું પડે. તો થોડાક દિવસ આ બાજુ હાલવું પડશે. આવી કાંઈક મસ્ત મસ્ત વાડી છે ભાઈ. જો આપણો ફોર્ચ્યુનર, આપણી આપણી ફોર્ચ્યુનર હો અહીંયા મૂકી દીધી છે. હા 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 ને ભાઈ આ ઓરિજિનલ હો કાંઠાનો કોળી. ને આપણી આઈડી છે મહેશ કડિયાળી ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં છે પડવી મહેશ vlog. તો અહીંયા આવે ને તો ભાઈ ઘણા બધા ક્રિએટર, હું ઘણા બધા ક્રિએટર હું યાર, ઘણા બધા મિત્રો છે ને બધા ઓળખી ગયા. ચાલુમાં ચાલુ કરી દે મને બધા દાંત કાઢતા છે. બોલેરાવાળા બધા મળે ને દાડિયાવાળા, બીજા બોલેરાવાળા દાડિયાવાળા મળે એ દાંત કાઢતા છે. તો ફેમિલી મારો કહેવાનો મતલબ એમ છે કે ભાઈ તમે તારે ગમે ત્યારે ક્યારેક મુલાકાત કરો, ક્યારેક અમારા જેવા ગરીબ માણસના vlog માં તમે આવો. મારા મિત્રો હોય તો બધા તમે વીડિયો તો જોવો છો, તો યાર ક્યારેક તો અમારા જેવા ગરીબ માણસના vlog માં આવો યાર. અમે થોડા તમને ના પડીએ કે vlog નથી બનાવવો એમ. તમે મુલાકાત કરો ત્યારે અમે vlog બનાવવાનું કહો એટલે અમે બનાવી નાખીએ, પણ તમે કેવા જોઈએ, તમારી પરમિશન જોઈએ અમારે. લીધો આ કાચ આપણે છે ને સાંજે ફિટ કરી નાખ્યો, કારણ કે રોઈસા જઈને મારા મામા પાસે ગયો હતો એટલે હવે ફિટ કરી દીધો છે. અમે ચાર પાંચ મિત્રો બધા છે ભેગા થઈને મહેનત કરીને તો એક કાચ ફીટ ગયો છે. ને આમાં અલગ કાચ છે, આમાં લેબિલેશન વાળો છે. આપણે આવો જ કાચ હતો પણ તૂટી ગયો છે. હવે મારા કૃષ્ણ ભગવાનને આમાં છે ને દોરાવા જવાના છે, પછી લેબિલેશન મરવું પડશે બે બાજુ.
આ કેવાની ચટણી? તાઈ છે ભાજી મારે.
તું ભાજી લઈ લે ને લઈને બે
આલો દાળ ખાવી.
ભાજી ખાવી છે? ભાજી આવી છે, ભાજી આવી.
આલ્યો થોડી લીધી,
હા તારે નથી ખાવી, લઈ લે. હું એવું છે, નથી ભાવતી તને ભાજી?
બધું લીધી.
આમાં પછી ને આમ બધું મિક્સ કરી લઈને તો દોઢ વાગી જાય.
આલ્યો ચટણી લઈ લીધી.
હવે કઈ બાકી રહ્યું છે? હવે કઈ બાકી રહ્યું છે એમ કહો.
ના હવે કાંઈ બાકી નથી. હમ હા બબલું એ સાય તો આપો
મૂળી તો બતાવ. એ મૂલી
મને. હું
તો ભાવે
હા લો
એવું છે. ઇતની સારી વેરાયટી હે. દાળ હે, આ શું કે ભાજી, આ શું કહેવાય ચટણી, ગાજરના આથણા છે, પછી આમાં છે રીંગણા બટેટાનું શાક.
ચટણી, વટાણા છે,
સોરી,
આવા છે બધે દેખાય મને.
ચાર આઈટમ ખાણે કી. હવે ભાઈ છે ને અમે જઈએ છીએ vlog બનાવવા. આની પછીનો vlog આવશે ને તમારા કોમેન્ટોનો જવાબ આવશે, કેમ કે તમે બધા કોમેન્ટો જેટલી બધી કરી છે. અમારે હારે છે અમારા અલ્પેશભાઈ, પછી આ ગાંધી છે, અહીં તો બાંધસ માસ.
હવે એને યાદ આવી ગયું કે માંસ બાંધી લેવાનું. આ છે અમારા મમરાતા. કેમ છે મમરાતા?
સારું સારું હો.
તમે અમારા vlog જોવો ભાઈ?
હા.
હા, શું લાઈક કરો તો વાંધો નહીં.
હમ. હમ. ઇધર કર.
હું નથી કરતો ભાઈ. आतंकवादी की प्रेम कहानी नहीं होती है।
ક્રિશ કા ગાના હે ભાઈ. હાલો ભાઈ, અમે છે ને મસ્ત vlog બનાવી આવીએ. આપણી ફોર્ચ્યુનરમાં ભાઈ કાચ મસ્ત લાગી જ ગયો છે, કાંઈ ઘટે નહીં એવું. પણ છે ને ફેર શું છે ખબર છે? આ કાચ તમે ચેક કરો, આ વ્હાઈટ તમને દેખાય છે ને, હવે તમને ઓલો કાચ દેખાવું, તમે જોઈજો કી કેવો કાચ લાગે છે ને. જો ભાઈ આ છે ને, હવે આમાં કંઈ તમને ખબર પડી એમાં શું પ્રોબ્લેમ છે? આ ફાઈબરનો છે, પ્લાસ્ટિકનો, સોરી ફાઈબરની પ્લાસ્ટિકનો છે. ને ઓલો છે ને એ કાચ છે, એ ગ્લાસ આવે પણ કાચનો ગ્લાસ છે એવું છે. ફેમિલી આપણા દાડિયા બધા હવે અત્યારે છૂટા થવાની તૈયારીમાં છે, પણ થોડાક મોડા આવ્યા હતા ને સવારમાં એટલે હજી કામ કરે છે. હું હું
વરી આવું લાવો તો બોટલ.
લઈ જા, હું નો કાઢ દઉં.
લે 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 લે.
ફેમિલી આજ એલા એલા હવે ગાડી આવી એમરજન્સીમાં, અહીંયા ધ્યાન રાખી vlog બનાવો કે ગાડી આવી ગઈ એનું ધ્યાન રાખે. તો મિત્રો પાંચ વાગ્યા છે, હવે જાય છે ઘરે. આજ થોડીક એમરજન્સીમાં ગાડી આપવી પડે એમ છે. એનું કારણ એવું છે કે અમે રાજુલા વટીને દાડી આવ્યા હતા ને ખારી ગામ છે ને, તમે નામ સાંભળ્યું હોય તો કદાચ, ખારી ગામ ભાઈ રાજુલાથી બરફટાણા વટીને આવ્યું છે, બહુ આઘું છે. એટલે શું છે પાછું ટાણે પૂગવું પડે, એટલા માટે થઈને ફૂલ આપવો પડે થોડોક, નકર તો પાછા અમે સાંજે હાથ વાગશું ને તોય ઘરે નહીં પૂગીએ, એવું હોય અમારે ભાઈ.
બાપા ભરી જાય.
રોદા એવા છે કેમ કે રસ્તો પાછો સિંગલ પટ્ટી છે, રસ્તો બતાવી દો, રસ્તો પાછો સિંગલ પટ્ટી, એટલે થોડીક તકલીફ પડે પણ તો એ વાંધો ન આવે. અમે હાથ વાગે ને એટલે પૂગી જ જાય, કેમ કે અમારે તો અહીંયા ઘણી વાર અમે દર વખતે આવીએ જ છે. હવે અમારે એ બાજુ સિઝન પૂરી થાય એટલે પછી અમે આ બાજુ વહી આવીએ. ખારીથી રાજુલા છ વાગી જશે. ટ્રાફિક બતાવી દો તો ભાઈ, આવી ટ્રાફિક છે કાળા ગજબ. જય માતાજી મિત્રો, આજ છે બીજો દિવસ ને બીજા દિવસે છે ને આપણે ગલ્લો તોડવાનો છે. તો ગલ્લામાંથી કેટલા પૈસા નીકળે એનું કઈ નક્કી નથી. ગલ્લો છે મેડમજીનો, આપણો નથી. એટલે ભાઈ કોણ મેસેજ કરે છે આમાં જોઈ લો. તો આપણે ગલ્લાને છે ને તોડી નાખવાનો છે. અત્યારે અમે અહીંયા દાડી આવ્યા છે ને દાડી આવે ને ના ગલ્લાને હારે લેતા આવ્યા હતા અમે, કેમ કે અમારે ઘરે છે ને ટાઈમ નથી મળતો ને આમાં ભાઈ મેસેજ ઉપર મેસેજ કરે છે, એટલે હવે હું સાયલેન્ટ કરી દઉં છું, ભલે કેરા કરતા મેસેજ, કાંઈ વાંધો નહીં.
હમ
હાલો ગલ્લો તોડી એનું વસ્તુ તોડવાનું. દાંતરડું કવાડો નહીં, તે દાંતરડા જેવું કઈ લાવ્યા નથી એમને.
નહીં,
આ પતરાનો ગલ્લો છે, કેમ કે પેલા છે ને માટીના ગલ્લા આવતા, પણ અત્યારે માટીનો ગલ્લો નથી, પતરાનો ગલ્લો.
દાદડી છે.
હું લોક ચાલુ છે હો. આ માટીનો ગલ્લો નથી, પતરાનો છે, એટલે દાંતરડીથી તોડવો પડશે. તો ફેમિલી આપણે છે ને આ રાપ લીધી છે, ખેતરમાં હાંકવાની રાપ છે, એનાથી તોડવાનું ચાલુ કરી દઈ. તૂટી જાય કે કેટલા નીકળે એનું તો કઈ નક્કી નથી, પણ આ તૂટે તો સારું. પેલા તો આ બાજુ ગયા
એમ તોડવાનો
તો કેમ તોડવું ભાઈ?
ગલ્લાની ભેટ તો આખી બદલાઈ નાખી.
આ ભાઈ તૂટતોય નથી ગલ્લો.
પાંચસો નોટ ફાટી જાય.
નો નો ફાટવા દો પૈસા. પતરાનું છે ને એટલે બહુ કેવર આવે છે.
તૂટો તૂટો. ફેમિલી મિત્ર, ગલ્લો તોડ નાખ્યો છે, પૈસા કાઢીએ કેટલા નીકળે જોઈએ.
પાંચસો પાંચસો ની પાંચસો પાંચસો ની વધારે નીકળે છે. આપણે ખાલી દસ હજાર નીકળે ને એટલું બસ. દસ હજાર મારે છે ને કામ લાગી જાય. ઈ છે ને હપ્તો આવે છે એટલે હપ્તામાં કામ લાગી જાય. આ ગલ્લા ગલ્લો શું કામ કર્યો હતો ખબર છે? આને બુટી કરાવવાની હતી એટલા માટે મેં ગલ્લો કર્યો હતો, પણ લગભગ તો બુટી થાય નહીં, કેમ કે બુટીને મારે ફેરે જ નથી રહી. આપણે આ બધું હપ્તામાં નાખી દેવાનું છે, એટલા માટે ગલ્લો અત્યારે તોડ્યો છે. વાહ ખજાનો, બસ પૂરા થઈ ગયા.
બસ
જોવા દે હરખા કઈ છે નહીં ને.
પાંચસો ની હલવાઈ ન ગઈ હોય.
હાલો ભાઈ, ગલ્લાનું કામ તમામ થઈ ગયું છે, હવે ગણી રાખીએ. તો ભાઈ એટલા બધા પૈસા નીકળ્યા છે એનામાં છે ને ઝાઝા ભાગની તો પાંચસો પાંચસો ની જ નોટ છે, એટલે કઈ વાંધો નહીં આવે. દસક હજાર જેવું તો થઈ જાય. કેમ લાગે, દસ હજાર થઈ જાય?
દસ હજાર તો થઈ જાય ને, એક મહિના દિવસે ભેગા કરું.
હાલ તું ગણે રાખ, હાલ દસ હજાર થઈ જાય તો મેળ આવી જાય. કા થઈ જ જાય સો ટકા, તો કઈ નક્કી ન હોય પણ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર
દસ થઈ જાય. તેર એટલે કેટલા થાય? છ હજાર પાંચસો છે. દસ નહીં થાય ભાઈ. અમે તો દસ ની આશા રાખીને બે હતા, પણ દસ નથી થાય એમ થાય. ગણી લઈએ પેલા, પછી તમને કહે કેટલા છે. તો કુલ પૈસા છે ને આઠ હજાર કેટલા, સાત હજાર સાત હજાર ને આઠસો રૂપિયા નીકળ્યા છે. દસ હજાર એ પૂરા પૈસા ન નીકળ્યા, પણ હવે આની પછી આપણે પાછો એકવાર ગલ્લો બનાવશું ને બે મહિને તોડશું, ત્યારે આપણે દસ હજાર પૂરા નીકળે છે ને એવું કરશું. ને આ પૈસા અમે શું કામ તોડ્યા ખબર છે? કેમ કે મારે દાડિયાના પૈસા છે ને ચૂકવવાના છે, એ મારી ઉપર લેણું છે, એટલે મેં અત્યારે ગલ્લો તોડી નાખ્યો એમરજન્સીમાં. કેમ કે હપ્તો ભરવાનો હતો ત્યારે મેં હપ્તો ભરી દીધો હતો. હવે પૈસા આ પૈસા છ હજાર રૂપિયા મારા દાડિયાના ચૂકવવાના છે, એટલે અમે આજને આજ ગલ્લો તોડી નાખ્યો છે. તો આજનો આપણો vlog તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ બહુ ઓછા લોકો કરો છો તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. ફરી મળશું નવો vlog સાથે. જય માતાજી, જય મોગલ. આ છેલ્લે કેટલા વિધા ખબર છે? આ માવાના વિધા,
કેટલા છે એ તો ગણો.
આ માવાના થઈ ગયા મારે. આ એટલા પૈસા નીકળ્યા, આ એટલા આ દાડિયાના ને અમારા માવાના.
બેતાલીસ રૂપિયા છે, બેતાલીસ.